ડિંડોલી વિસ્તારમાં પરિણીત મહિલા સાથે દુષ્કર્મ. ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ, ફરિયાદના આધારે દુષ્કર્મીની ધરપકડ. ડિંડોલીમાં બ્લેકમેલ અને દુષ્કર્મનો કિસ્સો. ડિંડોલી માધવ રેસિડેન્સીમાં રહેતા આરોપી પ્રવીણ રંજીતભાઈ પવારની ધરપકડ. આરોપીએ અઢી વર્ષ પહેલા એક પરિણીત મહિલા સાથે મિત્રતા કરી હતી. હોળીના તહેવાર દરમિયાન તેણે ભાંગથી બનેલા ઠંડા પીણામાં નશીલું પદાર્થ ભેળવીને મહિલાને બેભાન કરી હતી અને તેના પર દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનાનો વિડીયો રેકોર્ડિંગ પણ કર્યો હતો, જેનો ઉપયોગ કરીને તેણે મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. આરોપીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને બે વર્ષ સુધી મહિલાનું શારીરિક શોષણ કર્યું. વેસુ, અલથાણ અને દમણની હોટલોમાં તેને લઈ જઈને શારીરિક સંબંધો બાંધ્યા. વિડીયો ડિલીટ કરવાના બહાને મહિલા પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ રોકડા અને દસ પોઈન્ટ ત્રીસ લાખના દાગીના, કુલ મળીને ચૌદ લાખની રકમ વસૂલી. કંટાળીને મહિલાએ તાજેતરમાં પોતાના પતિને સત્ય કહ્યું. ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ બળાત્કાર, બ્લેકમેલ અને શારીરિક શોષણના આક્ષેપોમાં કેસ નોંધીને તપાસ શરૂ કરી.
અત્રેના ઝોન સિક્સના આઈ ડિવિઝનમાં આવેલ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ આઈપીસીની કલમ ત્રણસો છોતેર એક, ત્રણસો છોતેર બે એન તથા પાંચસો છ એક મુજબ બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત ગુનાના ભોગ બનનાર કે જેઓ પરિણીત છે, તેઓએ આરોપી રણજીત પવાર કે જે માધવ રેસિડેન્સી ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ, ચિત્તોડગઢ, રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલ છે. ઉપરોક્તના બનાવની વિગત એવી છે કે આ આરોપીએ ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં હોળીના દિવસે મહિલાના પતિની સાથેની મિત્રતાના લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી બેભાન કરીને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધેલો હતો તથા તેનો વીડિયો બનાવી લીધેલો હતો. ત્યારબાદ મહિલાને આ વીડિયો વાયરલ કરી દેવાની ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરીપૂર્વક તેમની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજારેલો હતો. એટલું જ નહીં, પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે ત્રણ લાખ સિત્તેર હજાર જેટલી રકમ તેમજ દસ લાખ સિત્તેર હજાર જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા. આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.